જે ફોરેસ્ટ ગાર્ડનું આપણું આંદોલન ચાલી રહ્યું છે એ તારીખ પાંચ ના રોજ સોમવારના રોજ ગાંધીનગર ખાતે સેક્ટર અગિયાર એમાં બસ સ્ટોપની પાછળ આપણે બધાને ભેગું થવાનું છે. અને આ આંદોલન આપણું મોટામાં મોટું ફોરેસ્ટ ગાર્ડનું આંદોલન કહી શકાય એમ છે, બરાબર? બધા જ જિલ્લામાં આપણે આવેદનપત્રો તો આપણે આપી જ દીધા છે, બરાબર? છતાં પણ આ લોકો કાંઈ આપણે જવાબ નથી આપતા સરખો. અને આ છે, બરાબર, પચીસ ગણા બોલાવવાની વાત હતી, પણ અત્યારે હસમુખ પટેલે જે ટ્વીટ માર્યું છે કે ચાલીસ ગણાને બોલાવવાની વાત છે, તો આ આંદોલન છે એ ટૂંકમાં રોકાઈ જાય એ માટેનો એક આ નિયમ છે, બરાબર? આ કે આંદોલન આ રોકી નાખે તો આપણે આંદોલન રોકવાનું નથી અને આ કાયદેસર આમાં છે કાર્યવાહી કરવાની છે. અને આ આંદોલનમાં છે જે નોર્મલાઇઝેશન સિસ્ટમ છે, જે cbrt પદ્ધતિ છે એ રદ કરવાની છે, બરાબર? જે લોકોના માર્ક છે ગ્રેસિંગ મળ્યા છે, બરાબર, જે લોકોને પંદર પંદર પ્રશ્નો હોય એ ગ્રેસિંગ ટૂંકમાં એમાં મળે એટલે પંદર દુ ત્રીસ, એટલે સીધા ત્રીસ માર્ક મળી જાય, બરાબર? તો આ જે સિસ્ટમ છે એ રદ કરવાની છે, બરાબર? જો એની અંદર જો ગ્રેસિંગ માર્ક છે રદ કરવામાં આવશે તો નીટ મૂકવાની થાય હાઈકોર્ટમાં, તો એ નીટમાં આપણે પૈસા પણ બધા સ્ટુડન્ટને ચૂકવાના થશે, એટલે પૈસા પણ ચૂકવાના થશે, એટલે બધા તૈયારીમાં રહેજો, બરાબર? તો આ આંદોલન આપણું છે મોટા મોટું કહેવાશે. તો જય હિન્દ, જય ભારત.